Radhe Radhe, જય શ્રી સચ્ચિદાનંદ. બધાને કેમ છો બધા વાલીડાઓ? મજામાં છો ને? મજામાં હશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય તે મજામાં જ હોય. તો આજે છે યાત્રાનો બીજો દિવસ અને અત્યારે આપણે ખેડવી છીએ અને યાત્રિકો બસ ધીરા ધીરા નીકળી રહ્યા છે અને આપણે હવે બસ થોડીક જ વારમાં રથ શણગારવાનો છે. રથ શણગારી, અગરબત્તી કરી અને પછી આપણે પણ નીકળશું. કાનાભાઈ, radhe Radhe. આ રસિકોની મોજ છે અને અત્યારે વાગી રહ્યો છે દોઢ બે ને કરીબ થઈ રહ્યું છે અને ઘણા રસિકો નીકળી ગયા છે અને ઘણા હજી બાકી છે, તે હરવે હરવે ઉઠે છે અને નીકળે છે. તો આપે પણ હવે થોડીક જ વારમાં નીકળીએ, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ખૂબ સારી એવી મજા આવશે. radhe Radhe.
જય શ્રી સચ્ચિદાનંદ પાવન ધામ ધણી કિરણ પુરુષોત્તમ લકી સૌ શરણમ પ્રપદે.
આની એક એક કડી બધી અદ્ભુત છે, સમજવા જેવી છે.
radhe Radhe. થોડા ઘણા યાત્રિકો આગળ હાલી અને અત્યારે હવે પાછી નારિયેલ પાણીની સેવા આવી ગઈ છે. radhe Radhe. Bye bye. Radhe Radhe Radhe
Radhe Radhe.
Shri Radhe Shri Radhe Shri Radhe Shri Radhe Radhe Radhe. મિત્રો, તો અત્યારે આપણે સવારના વહેલી સવારે પહોંચી આવ્યા છીએ ગુંદાલા અને આજનો રહેઠાણ અહીંયા છે. radhe Radhe. થાકું નથી રહ્યો ને? થોડો થોડો નહીં ને તો વાંધો નહીં. થાકા પાકા પદયાત્રીઓ પહોંચી આવ્યા છે અહીંયા અને હવે બપોરનું આજનો રહેઠાણ અહીંયા રહેશે. બસ તાલપત્રીને થોડીક જ વારમાં ગોઠવી દઈએ બધો આપણે. અને ત્યાં ચાર્જરના બોર્ડની સુવિધા રાખેલી છે, તે બધા લોકો ત્યાં છે અત્યારે, કેમ કે મોબાઈલ માટે ચાર્જિંગ અત્યારે જરૂરી છે. આજે આ ચાર્જર લવ્યા તો વારો કીવા. બપોરના જમણવારની તૈયારી થઈ રહી છે, જોજો અહીંયા.
આમાં ચટણી વાળું છૂટું પેતાલીસ, એમાં એમાં એને સી ટાઈપ ફક્ત.
radhe Radhe મિત્રો, તો અત્યારે આપણો બપોરનો સ્ટે ગુંદાલા હતો, તો ગુંદાલાથી બસ હવે આપણે બપોરા પાણી કરી લીધા છે અને થોડીક જ વારમાં આપણે નીકળવાનું છે હવે આગળ ઝરપરા માટે. અને ચા પાણી પી લીધા છે અને બધા રસિકો તૈયાર થઈ ગયા છે જવા માટે અને થોડા ઘણા નીકળી ગયા છે. આપણે ચા પાણી પી લીધા છે ને હવે થોડીક જ વારમાં રથને શણગારી અને નીકળી જશું આપણે પણ. તો સવારના ભાગમાં તમને પદયાત્રીઓના એટલા બધા સીન જોવા નહીં મળ્યા હોય, કેમ કે સવાર વહેલી હતી ને વહેલા પદયાત્રીઓ નીકળી ગયા હતા, તેના માટે એના સીન એટલા બધા નથી આવ્યા. પણ ચોક્કસ આપણે પછાડના, મતલબ કે અત્યારે જે પણ પદયાત્રીઓ નીકળે છે તેના સીન લેવાની ટ્રાય કરશું પૂરેપૂરી, કેમ કે અત્યારનો સીન થોડોક સારો આવશે દિવસનો. તો અહીંયા વહેલા પહોંચી આવ્યા હતા એટલે સીન નહોતો આવ્યો. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. radhe Radhe.
Radhe Radhe, જય રાધે.
radhe Radhe. કઈ લેશે પદયાત્રીઓની સેવા પાણી?
અરે પદયાત્રી મોજમાં છે અહીંયા. ઝરપરા હમણાં પહોંચી ગયા છે, ચાર ત્રણ કિલોમીટર દૂર રહ્યા છે.
બસ ત્રણ જ કિલોમીટર રહ્યા છે.
ત્રણ કિલોમીટર દૂર રહ્યા છે.
વાહ રે વાહ, ખૂબ સારી એવી સેવા થઈ રહી છે નંદલાલભાઈ દ્વારા.
હમણાં પદયાત્રી પહોંચી ગયા છે.
પદયાત્રીઓ આવી રહ્યા છે હજી. અમા radhe Radhe. ઉકારો હરખી, ઉકારો જરી.
ગરમા ગરમ ચાય.
રાધે.
હાલો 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 હાલો. ચાય પી, ચાલો. ચાય પીએ ચતુર થાય, દૂધ પીએ દૂધ જેવું થાય, કોફી પીએ કાફર થાય.
રાધે.
નાખી નાખી.
Radhe Krishna Radhe Krishna Radhe Krishna Radhe Krishna Radhe Krishna Radhe.
मैं तो नहीं कन्हैया तेरा पार कैसे पाऊं, टूटी हुई वाणी से गुण नाम कैसे गाऊं, टूटी हुई वाणी से गुणगान कैसे गाऊं, तेरी प्रेरणा से ही सब कमाल हो रहा है, तेरी प्रेरणा से ही सब कमाल हो रहा है, मेरी आपकी कृपा से सब काम हो रहा है, गुरु जी आपकी कृपा से सब काम हो रहा, करते हो तुम कन्हैया मेरा नाम हो रहा है।
Radhe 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 Radhe.